મુંદ્રા તાલુકાના ગુંદાલા ગામની ગૌચર જમીન પર અને બારોઈ ગામના સમુદ્ર કિનારે લીલી વનસ્પતિ, વૃક્ષો તેમજ ચેરિયાના વૃક્ષોનો સોથ વાળી દઈ નિકંદન કાઢવા મામલે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન મુંદ્રા તાલુકા વતી પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર પાઠવાયું. આવેદનપત્ર પાઠવવાના આજના કાર્યક્રમમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની ટીમ વતી ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીજભાઈ સાંધ, મુંદ્રા તાલુકા અધ્યક્ષ હરેશ મોથારિયા, લીગલ એડવાઇઝર ઇમરાન મેમણ, મીડિયા પ્રભારી જગદીશ ફફલ, વિક્રમસિંહ પરમાર, અલ કરીમ ખોજા, મોહમ્મદ હનીફ કેવર, સંજય ડુગડિયા, સમા ધર્મેન્દ્રસિંહ, જાડેજા દશરથસિંહ, સાવલા ભૂપેન્દ્ર, ગાદ મોહમ્મદ તૌફિક, નથુભાઈ મહેશ્વરી, મજીદ ઇલિયાસ ભાન, મોહમ્મદ ઝાકીર, ભરત દાફડા, સાંદ સુલતાન હુસેન, હાજી અબ્દુલા રાયમા વગેરે જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
મારું નામ હરેશ મોથારિયા છે અને હું મુન્દ્રા તાલુકા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના પ્રમુખ પદે રહી અને વિવિધ જે માનવ અધિકારના, પર્યાવરણના જે મુદ્દાઓ છે એના ઉપર આપણે કાર્ય કરી રહ્યા છીએ. અમે એક ગૌચર જમીન બાબતે અને બીજું પર્યાવરણને લગતા મુદ્દાઓ પર આવેદનપત્ર પ્રાંત અધિકારી સાહેબશ્રીના પ્રતિનિધિને આજે આપેલ છે. એની અંદર ખાસ કરીને જે મુન્દ્રાનું સમુદ્રી કિનારો છે એમાં આજથી થોડાક દિવસો અગાઉ બારોઈના દક્ષિણ કિનારે જે આવેલું આપણું સમુદ્ર કિનારો છે ત્યાં કને વિવિધ માધ્યમો દ્વારા જાણવા મળતી માહિતીઓ અનુસાર અમારા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનને એવું જાણવા મળેલ છે કે એ દક્ષિણ કિનારા બાજુ બારોઈના ત્યાં અદાણી કંપની દ્વારા મસમોટા મશીનરી લગાવી અને ચેરિયા જેવા વૃક્ષોનો, જેના ઉપર સરકારે પણ પ્રતિબંધ મૂકેલ છે, એ વૃક્ષનું નિકંદન કાઢવામાં આવ્યું છે એવા વિવિધ માધ્યમો દ્વારા સમાચારો અમારી સામે આવ્યા છે, જે ખરેખર ખૂબ જ ગંભીર અને શરમજનક બાબત કહેવાય. કારણ કે ચેરિયાના વૃક્ષની વાત કરીએ તો લગભગ આપણે વિદિત છીએ કે ચેરિયા છે એ વાવાઝોડાના સમયે જ્યારે સમુદ્રનું પાણી કોઈ ગામ તરફ પ્રયાણ કરતો હોય તો એને અટકાવે છે. એ સાથે સાથે હાલે જો આપણે તાઇવાન અને જાપાનની અંદર જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે સુનામીની આગાહી કરવામાં આવી, તો આપણે કુદરત પાસે પ્રાર્થના કરીએ કે એવા કોઈ બનાવો ન બને, પણ જો કદાચ ભૌગોલિક કે આ જે ગ્લોબલ વોર્મિંગ થઈ રહી છે એના દ્વારા કોઈ પણ આવા જો બનાવ બને અને એમાં નાની મોટી સુનામી કે વાવાઝોડા સમયે અગર સમુદ્રનો પાણી ઉપર લેવલે આવશે તો ઘણું બધું મુન્દ્રા તાલુકાના કંઠીપથના વિસ્તારોને નુકસાન કરતા સાબિત થઈ શકે છે. તો એ બાબતોને ધ્યાને લઈ પર્યાવરણ વિભાગ, જવાબદાર તંત્ર અને કંપનીને પણ આપણે કહેશું કે ચેરિયાઓનો નિકંદન ન કાઢે. આ વૃક્ષો તો ઓર વધારે માત્રામાં આપણને વાવવા જોઈએ, એની જગ્યાએ આજે નિકંદન નીકળી રહ્યું છે. એ બાબતે અમે રાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનને, પર્યાવરણ પ્રેમીઓને ખૂબ જ દુઃખ લાગ્યું છે. અમારે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન જે સમગ્ર ભારત લેવલે કાર્ય કરી રહ્યું છે, તેમાં અમારી એક પાંખ મુન્દ્રા તાલુકા લેવલે પણ કાર્યરત છે. અને એક સારી બાબત છે કે મુન્દ્રા તાલુકા લેવલે ગુજરાત પ્રદેશ કક્ષાના પ્રમુખ શ્રી અજીતભાઈ સાંધ પણ આપણે અહીંયા મુન્દ્રાના સ્થાનિક રહેવાસી છે. અને એ સાથોસાથ અમારી સમગ્ર ટીમ આપ જોઈ શકો છો, રાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનની ટીમ અને વિવિધ આગેવાનો, પર્યાવરણ પ્રેમીઓ, માછીમારો અને ગૌભક્તો પણ ઉપસ્થિત રહ્યા છે. તો આ મુદ્દે અમે લોકોએ જે રજૂઆતો કરી છે એમાં ખાસ કરીને ગુંદાલાની આપણે વાત કરીએ તો ગુંદાલા ગામે રેવન્યુ સર્વે નંબર 585(1) પૈકી 1 જે ગુંદાલા ગ્રામ પંચાયતની અંદર ગૌચરના નામે ગૌચર ખાતે 913 નંબર ઉપર નોંધાયેલ છે એવું આપણને જાણવા મળ્યું છે. તો એ જે જમીન છે ગૌચર, એની અંદર થોડાક દિવસ અગાઉ જેસીબી દ્વારા લગભગ લીલી વનસ્પતિ અને 5000 જેટલા વૃક્ષોનો એક સાથે સોથ વાળી નાખવામાં આવ્યો છે. આજે વિચાર કરો, કચ્છ એ રણ પ્રદેશ છે, અહીં તો આપણને હરિયાળું કચ્છ બનાવવાનું હોય, આપણે જે હરિયાળું જે પ્રદેશ હોય કે કોઈ વિસ્તાર હોય એને વેરાન કરવાનું ન હોય. તો ખાનગી કંપનીઓને અત્રેથી અમે એ કહેવા માંગીએ છીએ કે વધારેમાં વધારે તમે પર્યાવરણ ઉપર ધ્યાન આપો, પર્યાવરણને લગતી બાબતોએ તમે આવા નુકસાન કરતા કાર્યો ન કરો. અને ગૌચર જે જમીન છે એના ઉપર કોઈ અતિક્રમણ કરતું હોય તો સરકારી વહીવટી તંત્ર પાસે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન એવી રજૂઆત કરે છે કે આ બાબતે યોગ્ય તપાસો હાથ ધરી અને યોગ્ય કાર્યવાહીઓ કરવામાં આવે. અને જો પર્યાવરણને નુકસાન કોઈ કરી રહ્યું છે અને જે ગુનાહિત પ્રવૃત્તિ થઈ રહી છે તો એ બાબતે પણ ધ્યાને લઈ અને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવે એવી રાષ્ટ્રીય સુધાર સંગઠન વતી અમારી રજૂઆત છે. અને જે કાર્યવાહી હાથ ધરવામાં આવે એ બાબતની અમોને જાણ પણ કરાય એવી અમારી નમ્ર રજૂઆતો આજે આવેદનપત્રના માધ્યમથી કરી છે.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number 8866370716.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે. પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ 200 રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને 400 સુધી છે. શર્ટ 350થી શરૂ થાય છે અને 550 સુધી છે. જીન્સમાં રેન્જ 500થી લઈને 750 સુધી છે.
શૂઝમાં 500થી લઈને 1000 સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે, જે માત્ર ને માત્ર 150માં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર છે. તમે 1000ની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે 2000ની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.